જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે થઈ ગયો છે રવિવાર અને રવિવારના વહેલા વહેલા જુઓ પ્રતીક જાગી ગયા હી. આજ લગભગ પ્રતીક 5:30 વાગે જાગી ગયો હતો. પ્રતીક, શું કરી? હા, ઊભું થઈ ગયે. જો આ બાજુ પ્રિયા, good morning.
Good morning.
એ મિતેશ, તો આપણે રવિવાર થયો તો આજે જવાનું છે જહુમાએ દર્શન કરવા માટે બાઇક લઈને. જ્યાં રવિવારે તો હેડતા ગયા હતા ધજા લઈને, તો હવે આપણે ઘેરથી નીકળી છીએ દર્શન કરી. તો બ્લોગની અંદર તમે જોડાઈ લેજો. જય માતાજી. તો આપણે પાટણ ત્રણ દરવાજા સતી માતાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો
ડોશીમાને ચમ આમ કરો?
જય સતીમાં. જય સતીમાં.
જય મા સતી, જય મારી સતી, જય માતાજી.
તો આપણે પાટણથી સતી માતાના દર્શન કરી અને હવે નીકળી ગયા છીએ અને હવે જાવ ગુજરાત ડાયરેક્ટ. ચાલો હવે જઈએ આપણે. તો આપણે ધાયણોજ જહુ માતાએ આવી ગયા છીએ. જો સામે દેખાય જહુ માતાનું મંદિર, તો તમે દર્શન કરી લેજો. જય જહુમા. જય જહુમા. લાજ રાખજે, રક્ષા કરજે મારી હાથે. જય. જો આ બાજુ જહુ માતાનો દીવો થાય છે, તો તમે પણ દર્શન કરી લેજો. જય જહુમા. આપણે જઈએ છીએ ઉપર હવે. આપણે ઉપર જે મંદિર છે તેના પણ દર્શન કરી લો તમે. જય સોગળનાથ સનાજી મહારાજ.
જહુમા. શક્તિ પ્રતીક. આપણે આ બાજુ પણ જોઈ લો, જહુ માતાની ધજાઓ. જહુમાં લાજ રાખી સમજે. જય જહુમા. જય માતાજી. તો આપણે આવી ગયા શોપિંગ પર અને અજમલ પણ વહેલો આવી ગયેલો છે અને પબ્લિકની પણ ભીડ છે. જો અરે આ આપણા અજમલભાઈ, બોલો.
હારું.
વિડીયો નાખ્યો? વિડીયો નાખ્યો ભાઈ?
વિડીયો નાખી દીધો.
નાખી દીધો ને બસ.
વિડીયો આપણે બૂમ પડાવે.
બૂમ પડાવે ને. જો આ જ્વેલરીનું જે કોઈને જોઈતું હોય તો ઓનલાઈન મળશે અને શોપિંગ પર પણ મળશે. 1 ગ્રામમાં મળશે અને સાદામાં પણ મળશે. તો જે કોઈને જોઈતું હોય તો તમે કોન્ટેક્ટ કરજો. અને આપણે જુઓ આ બાજુ કપડોની. તો નેચા આપણે જે રમકડાની દુકાન છે તે પણ તમને બતાવી દઈએ. ચલો. તો આપણે આવી ગયા છીએ એસબી ટોયઝમાં. જોઈ લો, બધી જ નવી નવી વેરાયટીઓ આવી ગઈ છે રમકડાની. આખી જ તમને શોપ બતાવી દઉં ચોફેરા ફરીને. જો, બધી જ નવી નવી વેરાયટી છે. નવા ડબુડા છે, નવા રમકડા છે, લાઇટવાળા છે, લાઇટ વગરના છે. ખૂબ સારી અને સસ્તી અને વ્યાજબી ભાવમાં છે. તમે એક વખત જરૂરથી એસબી ટોયની મુલાકાત લેજો.
પંખો બંધ કરજે.
પંખો બંધ કરો. તમારે જેવું હોય. એ આવ્યું, પેલું આવ્યું, પેલું આવ્યું, આવ્યું.
પંખો બંધ કરો.
રીકો આવ્યો.
લે. એ પેલો દડો જાય, ભાઈ જાય, પેલો દડો ભાઈ જાય.
એ ભાઈ જાય લે.
આ ભાઈ જાય, વાનો હ. વાનો હ.
તું રહ્યો.
અરે જી એ જે રહ્યો.
લે નહીં કમ્પ્લીટ. મસ્ત વસ્તુ નહીં.
આ રમેકડા ભાગી નાખે લે.
એટલે આવું તો ના હોય યાર, માતાને તમે તો વસ્તુની પથ્થારી ફેવરો હો.
આ લે, બીજો આયો.
વાયરો તો બરાબર.
એક હતો, બીજો આયો.
એ અલા, વાયરાનું જોરદાર હે.
તે વાયરાનું કીધું અને તાતા એક હતો. પેલું તો
હવે પેલું પાડ્યું હવે.
હું યાર ડબો.
તા બેટા આયો તો.
પોપટ, એ પોપટ. છેડા આયા તારી.
લઈ લે કિરણ, લઈ લે બ્લોકમાં લઈ લે.
ઉપર મેકી જ દો ખાલી.
તો જુઓ, આપણે હાર્યું રમેકડું ચાલુ કરી દીધું છે ને રમેકડા રમવાવાળા જેટલા આયા હે.
એ હવે હુઈ નીકળી જઈજો.
તો જુઓ, હાર્યું ઉપર જમ્પિંગ થાય એ ઓહરી નહીં કાઢવી લ્યા, ચમ અમે હેરાન કરો મને.
ના, આપણે હુઈ હવે કાઢી હો, હવે હલકે નહીં.
એક વાદરો છે, બીજો વાદરો.
જો, એ હલવું બંધ થઈ ગયું.
આ ટાઈપનું ફરી જાય ઉપર બોલ, બરાબર.
ના ના, ફેરવવું તો ના ફરો. જો જો, હવે નહીં ફરે.
લે હવે ભાઈ.
લ્યો, હવે નહીં ફરે.
રમેકડાની પથારી ફેરવી નાખી.
લ્યો, ફરે લ્યો, ગમે તે કરો લ્યો.
કિરણ, બ્લોગ ચાલુ.
એ તો મેજિક મેં લઈશ, એનો વાંધો નહીં.
હે?